ગૌણ સેવા વર્ગ 3ની ભરતી વર્ષ 2024, હિસાબનીશ અને ઓડિટરની વિવિધ જગ્યાઓ, કુલ 250થી વધુ જગ્યાઓ. આ ભરતી વિશેની કેટલીક મહત્ત્વની જાણકારી આ વિડીયોમાં. આમાં પરીક્ષાનું માળખું શું છે, ન્યૂનતમ પાસિંગનું ધોરણ શું છે, સમગ્ર અરજી પ્રોસેસ શું છે, સિલેબસ વગેરેની જાણકારી. જગ્યાની વિગત જોઈએ તો આમાં જુદી જુદી બે સંવર્ગની જાહેરાત છે. જોકે બંનેની જાહેરાત કોમન છે, એટલે કોમન પરીક્ષા આપવાની થાય છે. કુલ 266 જગ્યાઓ છે. પગાર ધોરણ શું છે? તો આમાં બંને સંવર્ગ માટે અલગ અલગ પગાર ધોરણ છે. પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર છે, ત્યાર પછી અલગ અલગ પે મેટ્રિક્સ મુજબ પગાર ધોરણ મળવાપાત્ર છે. આમાં જરૂરી લાયકાત શું છે, કોણ અરજી કરી શકે છે? તો બીબીએ હોય તેઓ આમાં અરજી કરી શકે છે. આ ઉપરાંત બીસીએ લાયકાત હોય તેઓ પણ અરજી કરી શકે છે. તેવી જ રીતે બીકોમ તેઓ પણ અરજી કરી શકે છે. બીએસસી મેથેમેટિક્સ અને બીએસસી સ્ટેટિસ્ટિક્સ, તેવી જ રીતે બીએ સ્ટેટ, અર્થશાસ્ત્ર અને ગણિત. છેલ્લા સેમેસ્ટરમાં અભ્યાસ શરૂ હોય તો તેઓ આમાં અરજી કરી શકે છે. તેવી જ રીતે છેલ્લા સેમેસ્ટરની પરીક્ષા આપેલી હોય, રિઝલ્ટ બાકી હોય તો તેઓ પણ આમાં અરજી કરી શકે છે. આ વિષય જે છે બીએસસી સીએ IT તથા એમએસસી સીએ અને IT, આ ઉમેદવારોની અરજી માન્ય રહેશે નહીં. ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. નિયમ અનુસાર અહીં કોષ્ટકમાં દર્શાવ્યા મુજબ ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. ઓબીસી અથવા એસઈબીસી ઉમેદવાર, તેમના માટે મહત્ત્વની સૂચના, તો તેમણે નિયત સમયગાળાનું નોન ક્રીમીલેયર સર્ટિફિકેટ મેળવેલું હોવું જોઈએ, તો જ તેમને અનામતનો લાભ મળવાપાત્ર થશે. તેવી જ રીતે ઈડબ્લ્યુએસ ઉમેદવાર, તો તેમના માટે પણ મહત્ત્વની સૂચના, તેઓએ પણ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર નિયત સમયગાળામાં મેળવેલું હોવું જોઈએ. તેવી જ રીતે દિવ્યાંગ ઉમેદવાર માટે મહત્ત્વની સૂચના, 40% કે તેથી વધુ ટકાવારી ધરાવતું દિવ્યાંગનું પ્રમાણપત્ર સિવિલ સર્જનનું પ્રમાણપત્ર હોવું જોઈએ. લાયકાત માટે નિર્ધારિત તારીખ, તો આમાં લાયકાત માટે નિર્ધારિત તારીખ 1/3/2024 છે.
કોમ્પ્યુટરની જાણકારી, તો આમાં કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ અથવા કોમ્પ્યુટરની જાણકારી અંગે પ્રમાણપત્ર હોવું જોઈએ તેવી સૂચના છે. જોકે જે ઉમેદવારો પાસે આવું પ્રમાણપત્ર નથી તેઓ પણ હાલમાં આમાં અરજી કરી શકે છે, પણ પછીથી આવું પ્રમાણપત્ર મેળવી લેવાનું રહેશે. સ્પોર્ટ્સને આમાં અગ્રતા આપવામાં આવેલી છે. અહીં દર્શાવેલી જુદી જુદી રમત છે. રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કક્ષા અથવા આંતર યુનિવર્સિટી કક્ષા અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધા, તેમાં પ્રતિનિધિત્વ કરેલું હોવું જોઈએ. આવા ઉમેદવારોને 5% ગુણ વધારે આપવામાં આવશે. વિધવા મહિલા ઉમેદવારોને વિશેષ અગ્રતા. મહિલા વિધવા ઉમેદવારોને વધારાના 5% ગુણ આપવામાં આવશે. આમાં પરીક્ષા ફી કેટલી છે? તો પરીક્ષા ફી અહીં જોઈ શકો છો. પ્રાથમિક પરીક્ષા હાલના તબક્કે તેની ફી ભરવાની થાય છે. જનરલ 500 અને કેટેગરી માટે 400 છે. આ ફી છે તે પરત રિફંડ મળવાપાત્ર છે. જેઓ હાજર રહેશે પરીક્ષામાં તેમને પછીથી આ ફી પરત મળી જશે. આમાં બે અલગ અલગ સંવર્ગની જગ્યાઓ છે, તો શું બંને માટે અલગ અલગ અરજી કરવાની છે? તો આમાં બે સંવર્ગની જાહેરાત છે, પણ ભરતી છે તે કોમન છે, એટલે અલગ અલગ અરજી કરવાની નથી, એક જ અરજી કરવાની છે. આમાં અરજી કઈ રીતે કરવાની છે, તેની પ્રોસેસ શું છે? તો આમાં સૌપ્રથમ ઓજસની વેબસાઇટ છે તેના પર જવાનું છે. આ રીતે જાહેરાતની વિગત જોવા મળશે. એપ્લાય કરવાનું છે. ત્યારબાદ આ રીતે વિન્ડો આવશે. અગાઉથી રજિસ્ટ્રેશન હોય તો તે વિગત ભરીને આગળનું સ્ટેપ કરવું, નહીંતર સ્કીપ કરવું. એટલે આ રીતે નવું પેજ ઓપન થશે. આમાં જરૂરી વિગત ભરવાની છે. સ્પેશિયલ કેરેક્ટર્સ એલાઉ નથી. તો આમાં જરૂરી વિગત અહીં જોઈ શકો છો. ઉમેદવારની જનરલ વિગત છે, નામ, જન્મ તારીખ, કેટેગરી, તેવી જ રીતે એડ્રેસને લગતી વિગત છે.
અન્ય કેટલીક માહિતી છે. લાગુ પડતી માહિતી એન્ટર કરવાની છે, અમુક સિલેક્ટ કરવાનું છે. ભાષાની વિગતો છે. શૈક્ષણિક વિગત, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન્સ, તો તેમાં જુદા જુદા વિકલ્પ હશે. લાગુ પડતો વિષય પસંદ કરવાનો છે. જેઓ હાલમાં છેલ્લા સેમેસ્ટરમાં અભ્યાસ કરતા હોય તો તેમણે તે રીતે વિકલ્પ પસંદ કરવો. અભ્યાસ પૂર્ણ થયેલો હોય તો તે રીતે વિકલ્પ પસંદ કરવો. અહીં ખાસ જુદા જુદા વિષય હોવાથી ઉમેદવારે પોતાને લાગુ પડતો વિષય બરાબર જોઈને પસંદ કરવો. ત્યાર પછી અહીંયા સેવ કરવાનું છે અને આગળના સ્ટેપ પૂરા કરવા. અરજીમાં કોઈ સુધારા વધારા હોય તો ત્યાર પછી અહીં એડિટમાં જઈને સુધારા કરી શકાય છે. તેના પછી અહીં જોઈ શકાય છે, ફોટો અને સહી અપલોડ કરવાની છે. તો તેમાં ખાસ સૂચના જોઈ લેવી. ફોટો અને સહી માટે વિગત આપેલી છે, કેટલી સાઇઝ, તે પ્રમાણે ફોટો અને સહી અપલોડ કરવાના છે. ફોટો અને સહી અપલોડ થયા પછી અરજી કન્ફર્મ કરવાની છે, ખાસ મહત્ત્વનું સ્ટેપ છે. તેવી જ રીતે ઓનલાઈન અરજી ફી, તેનું સ્ટેપ પણ અહીં જોવા મળે છે. ત્યાંથી અરજી ફી ભરવાની રહેશે. આ રીતે મેનુ છે, ત્યાંથી સિલેક્ટ કરવાનું રહેશે, જરૂરી વિગત એન્ટર કરવાની રહેશે અને ઓનલાઈન ફી ભરી શકાય છે. તેવી જ રીતે અરજીની પ્રિન્ટ આઉટ પણ લઈ શકાય છે. આમાં પરીક્ષા પદ્ધતિ શું છે? તો આમાં કેટલા પેપર છે? તો હાલમાં આમાં પ્રીલી પરીક્ષા છે. પહેલો તબક્કો છે પ્રીલી પરીક્ષા. ત્યાર પછી મેઇન્સ પેપર્સ, જેમાં મુખ્ય પેપર્સ આવશે. જોકે હાલમાં મુખ્ય પેપર્સ આપવાના નથી, માત્ર પ્રીલી પરીક્ષા છે. પ્રીલી પરીક્ષા, તેમાં મોડ અને મેથડ શું છે? તો આ પ્રીલી પરીક્ષા છે તે સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ રહેશે. પરીક્ષા છે તે એમસીક્યુ પ્રકારની રહેશે. બીજું કે આમાં મલ્ટી સેશનમાં પરીક્ષા યોજવામાં આવશે. જુદા જુદા સેશનમાં આ પરીક્ષા યોજાશે. મુખ્ય પરીક્ષા માટે કેટલા ઉમેદવારને લાયક ઠરાવવામાં આવશે? તો પ્રીલી પરીક્ષામાંથી મુખ્ય પરીક્ષામાં સોર્ટ આઉટ કરવા માટેના ક્રાઇટેરિયા આ પ્રમાણે છે. કુલ જે જગ્યાઓ હશે તેના 7 ગણા ઉમેદવારને મુખ્ય પરીક્ષા માટે શોર્ટ લિસ્ટ કરવામાં આવશે.
પ્રીલી પરીક્ષાનું માળખું શું છે? તો આમાં એમસીક્યુ પ્રકારની પરીક્ષા છે. કુલ માર્ક્સ 150 છે. પ્રીલી પરીક્ષાનો સમય 2 કલાકનો રહેશે. પ્રીલીમાં કેટલા પેપર છે? તો આમાં એક જ પેપર છે. આમાં વિષય શું છે? તો પ્રીલીની અંદર વિષય જનરલ સ્ટડી છે, સામાન્ય અભ્યાસ. પ્રીલી પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ છે કે કેમ? તો હા, પ્રીલી પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ છે, 0.25 છે. મુખ્ય પરીક્ષાનું માળખું શું છે? તો મુખ્ય પરીક્ષાનું માળખું અહીં જોઈ શકો છો, બે પેપર છે. જો કે હાલમાં મુખ્ય પરીક્ષા આપવાની નથી. આમાં મિનિમમ પાસિંગ માર્ક્સ શું છે તે જોઈએ તો પ્રીલી પરીક્ષા મિનિમમ પાસિંગ માર્ક્સ 40% માર્ક્સ છે. તેવી જ રીતે મુખ્ય પરીક્ષામાં પણ 40% પાસિંગ માર્ક્સ છે. પ્રીલી પરીક્ષા માટેનો સિલેબસ. તો પ્રીલી પરીક્ષાનો સિલેબસ અહીં જોઈ શકો છો. જુદા જુદા યુનિટ છે અને માર્ક્સ આપેલા છે. ભાષાનું માધ્યમ ગુજરાતી અને સમય 2 કલાક છે. જુદા જુદા યુનિટ છે: સામાન્ય અભ્યાસ, જનરલ મેન્ટલ એબિલિટી, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, તેવી જ રીતે આંકડાશાસ્ત્ર, ગણિત, અર્થશાસ્ત્ર, international business, public administration, financial accounting, income tax, cost and management accounting, auditing, company audit. તો આ રીતે કુલ 150 માર્ક્સ. આમાં પસંદગી યાદી કઈ રીતે તૈયાર થશે? તો આમાં ખાસ મહત્ત્વની સૂચના છે તે પ્રમાણે પ્રીલી પરીક્ષા છે તેના માર્ક્સ પસંદગી યાદીમાં ઉમેરવામાં આવશે નહીં. પ્રીલી પરીક્ષા માત્ર સ્ક્રીનિંગ ટેસ્ટ છે. પસંદગી યાદીમાં મુખ્ય પરીક્ષાના માર્ક્સ ધ્યાનમાં લેવામાં આવશે. પ્રતીક્ષા યાદી. તો આમાં પ્રતીક્ષા યાદીની જોગવાઈ કરવામાં આવેલી નથી. વેઇટિંગ લિસ્ટ બનાવવામાં આવશે નહીં. આ ભરતી પરીક્ષા સંબંધિત હેલ્પલાઇન નંબર.